સમાજ કલ્યાણ ખાતા દ્વારા છત્રીસ લાખ જેટલી રકમની Scholarship મંજૂર કરવામાં આવી છે, પરંતુ છ માસથી પણ વધુ સમયથી મંજૂર થયેલી સ્કોલરશીપનું ચૂકવણું હજુ સુધી કરવામાં આવ્યું નથી. ત્યારે એલડી એન્જિનિયરિંગ કોલેજના વિદ્યાર્થીઓએ શિષ્યવૃત્તિ ન મળતી હોવાના મુદ્દે કોલેજની કચેરી ખાતે હોબાળો કર્યો હતો અને ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. આ અંગે વિદ્યાર્થીઓએ જીટીયુના સંચાલકોને રજૂઆત કરી હતી, પરંતુ જીટીયુના સંચાલકો યોગ્ય જવાબ ન આપતા હોવાની ફરિયાદ વિદ્યાર્થીઓએ કરી હતી.
છેલ્લા બે વર્ષથી અહીંયા એલડીમાં ભણતા students ની Scholarship અટકાયેલી છે. એ જે કયા મુદ્દે અટકાયેલી છે તે અમે પૂછતાછ કરતાં જાણવા મળ્યું છે કે ઉપરથી Scholarship આવતી નથી, અને બીજી કોઈ વાતનો અમે જ્યારે પ્રશ્ન પૂછવામાં આવે છે ત્યારે કોઈપણ પ્રકારનો રજૂઆત અમને જાણવા મળતી જ નથી, અને એવું કહેવામાં આવે છે કે આજે પણ આવે Scholarship, થોડા દિવસ પછી પણ આવે, ગમે ત્યારે આવી શકે છે Scholarship. જ્યાં સુધી અમારો લેખિતમાં જવાબ નહીં મળે ત્યાં સુધી અમે લોકો હડતાળ જારી રાખીશું.
છેલ્લા છ માસથી શિષ્યવૃત્તિ મંજૂર થઈ ગઈ છે, પરંતુ આજ દિન સુધી તેની ચૂકવણી કરવામાં આવી નથી. ત્યારે આ અંગે સમાજ કલ્યાણ ખાતાના નાયબ નિયામકે સમયના અભાવને કારણે જીટીયુને ચૂકવણી ન થઈ હોવાનું જણાવ્યું હતું. વિકસતી જાતિ ખાતા દ્વારા શિષ્યવૃત્તિના ચેક આપવામાં આવતા હોય છે, જે મંજૂર થઈ ગયા હોવા છતાં કામના ભારણને કારણે ચેક જીટીયુને અપાયા નથી તેમ એલડીના કોલેજના પ્રોફેસર જણાવી રહ્યા છે.
આદેશ સાથે ચેક હોય તો એ સમસ્યાનું નિવારણ આપણે લાવી શકીએ તાત્કાલિક.
હા, હવે શું બાંહેધરી આપ આપો છો?
બાહેંધરીમાં તો અમે ફોલોઅપ લઈશું. અગાઉ પણ ગયા વીકમાં લીધું હતું, આ વીકમાં પણ અમે ફોલોઅપ લઈશું, રૂબરૂ જવાના છે અને જે કંઈ પ્રશ્નોનું નિરાકરણ અમારા સ્તરથી હેલ્પ થઈને પણ એ ઓફિસ દ્વારા આવી શકતું હોય એવું અમારી પૂરતી તૈયારી છે.
આજ દિન સુધી Scholarship ન મળતા વિદ્યાર્થીઓએ વિરોધ કર્યો હતો અને હડતાલ પર ઉતર્યા છે. ત્યારે વિદ્યાર્થીઓએ લેખિતમાં જવાબ ન મળે ત્યાં સુધી હડતાલ ચાલુ રાખવાની ચીમકી ઉચ્ચારી છે. જો કે કોલેજના આચાર્યએ વિદ્યાર્થીઓમાં વિષય વસ્તુનું જ્ઞાન ન હોવાનું વાત કરતા શિષ્યવૃત્તિ માટે વિદ્યાર્થીઓએ રાહ જોવી પડશે તેમ જણાવ્યું છે. કેમેરામેન વિજય પટેલ સાથે પ્રણવ શાહ, V T V, Ahmedabad.